તાપી જિલ્લાના સોનગઢમાં તારીખ 14 ડિસેમ્બરે કોર્ટમાં લોક અદાલત યોજવામાં આવી. સોનગઢ ખાતે પ્રિન્સિપલ સિવિલ જજના અમિત એમ પાટડિયા તથા તાલુકા કાનૂની સેવા સમિતિ આયોજિત લોક અદાલત મેળામાં 900 જેટલા પડતર કેસો આવ્યા હતા, જેમાંથી વિવાદિત કેસોમાંથી મોટા પ્રમાણમાં કેસનો નિકાલ કરવામાં આવ્યો હતો. આ લોક અદાલતમાં બેંક લોન, ફાઇનાન્સ જેવા કેસ સંખ્યામાં ભાગ લીધો હતો. ડીજીવીસીએલના કેસ આ લોક અદાલતમાં મોટી સંખ્યામાં ભાગ લીધો હતો, જેમનું સમાધાન પેટે નિરાકરણ કરવામાં આવ્યું હતું. આ લોક અદાલત પ્રસંગે પ્રિન્સિપાલ સિવિલ જજ અમિત પાટોડિયા સાહેબ, શર્મા સાહેબ, બેંકના કર્મચારીઓ, ડીજીવીસીએલના કર્મચારીઓ અને સોનગઢના સૌ વકીલ મિત્ર મંડળ હાજર રહ્યા હતા.
मेरा नाम यदुनंदन कुमार है, State Bank of India branch manager Ukai. और मेरे बाजू में जो बैठे हुए हैं वो SBI Songadh branch से हैं, फील्ड ऑफिसर हैं। हम लोग यहाँ जो खराब खाते हैं उसके समाधान के लिए राष्ट्रीय लोक अदालत जो अभी आयोजन हुआ है आज, उसके खराब खाते के लिए समाधान के लिए आए हुए हैं, जिसमें जो खेती बाड़ी वाले जितने भी लोन हैं उसमें 50% का रियायत दिया गया है कि 50% का डिस्काउंट होगा और 50% में समाधान हो जाएगा।
મારું નામ ભરત મકવાણા છે, Chief Manager, Bank of Baroda, Songadh branch. આજરોજ સોનગઢ કોર્ટ દ્વારા લોક અદાલતનું એક આયોજન કરવામાં આવ્યું છે, જેમાં લગભગ બેન્કો દ્વારા લગભગ 1200 જેવા કેસ છે એ પતાવટ કરવા માટે મૂકવામાં આવ્યા છે. અને આ કેસો છે એ લોકો માટે ખાસ કરીને બહુ જ સારું હોય છે કે જેમાં લોકો પોતાને જે સગવડતા અનુકૂળતા હોય એ પ્રમાણે પૈસા ભરી અને પોતાનું જે દેવું છે અથવા તો બેંકનું બાકી છે એ પૂરું કરી શકે છે. આમાં ખાસ કરી અને સોનગઢ કોર્ટ તરફથી પાટડીયા સાહેબ અને કિરણભાઈ દ્વારા ખૂબ જ સારો પ્રયત્ન કરી અને ખૂબ જ સરસ આયોજન કરવામાં આવે છે દર વખતે, અને આ વખતે પણ તેમના દ્વારા ખૂબ જ સરસ આયોજન કરવામાં આવ્યું છે. બેઠક વ્યવસ્થા અને બાકી બધી વ્યવસ્થા પણ સરસ હોય છે. અને આ દ્વારા હું લોકોને કહેવા માગું છું કે જ્યારે પણ લોક અદાલતનું આયોજન થાય ત્યારે તેનો ખૂબ જ મોટા પ્રમાણમાં બહોળો લાભ લઈ અને પોતાના જે છે કરજ જે બાકી હોય એ કરજને છે પૂરું કરવાની આ એક ઉત્તમ તક છે. અને ખાસ કરી અને નાના ખેડૂતો કે જે પોતાની રીતે ન પહોંચી શકતા હોય તે લોકો આમાં પોતાની પતાવટથી જે અનુકૂળતા પૈસા હોય એ પ્રમાણે બેંક ઓફ બરોડા અથવા તો અન્ય બેંકોનો સંપર્ક કરી અને પોતાના લોન કેસનું સેટલમેન્ટ કરી શકે છે. આ માટે આજ ખાસ હું શ્રી પાટડિયા સાહેબ અને શ્રી કિરણભાઈનો ખૂબ ખૂબ આભાર માનું છું કે આવી સરસ વ્યવસ્થા કરી છે અને આવી સરસ વ્યવસ્થા દર વખતે કરી અને લોકો વધુમાં વધુ લોક અદાલતનો લાભ લે એવી હું અપીલ કરું છું. અને કોર્ટનો પણ હું ખૂબ ખૂબ આભાર માનું છું. ખાસ કરી અને પાટડિયા સાહેબ અને કિરણભાઈનો ખૂબ ખૂબ આભાર માનું છું કે દરેક વખતે એ લોકો વ્યવસ્થા ખૂબ જ સરસ કરતા હોય છે અને આમાં પણ લોકો વધુને વધુ લાભ લેતા હોય છે. મારું નામ ભરત મકવાણા છે, Chief Manager, Bank of Baroda, Songadh branch. આજરોજ સોનગઢ કોર્ટ દ્વારા લોક અદાલતનું એક આયોજન કરવામાં આવ્યું છે, જેમાં લગભગ બેન્કો દ્વારા લગભગ 1200 જેવા કેસ છે એ પતાવટ કરવા માટે મૂકવામાં આવ્યા છે. અને આ કેસો છે એ લોકો માટે ખાસ કરીને બહુ જ સારું હોય છે કે જેમાં લોકો પોતાને જે સગવડતા અનુકૂળતા હોય એ પ્રમાણે પૈસા ભરી અને પોતાનું જે દેવું છે અથવા તો બેંકનું બાકી છે એ પૂરું કરી શકે છે. આમાં ખાસ કરી અને સોનગઢ કોર્ટ તરફથી પાટડીયા સાહેબ અને કિરણભાઈ દ્વારા ખૂબ જ સારો પ્રયત્ન કરી અને ખૂબ જ સરસ આયોજન કરવામાં આવે છે દર વખતે. અને આ વખતે પણ તેમના દ્વારા ખૂબ જ સરસ આયોજન કરવામાં આવ્યું છે. બેઠક વ્યવસ્થા અને બાકી બધી વ્યવસ્થા પણ સરસ હોય છે. અને આ દ્વારા હું લોકોને કહેવા માગું છું કે જ્યારે પણ લોક અદાલતનું આયોજન થાય ત્યારે તેનો ખૂબ જ મોટા પ્રમાણમાં બહોળો લાભ લઈ અને પોતાના જે છે કરજ જે બાકી હોય એ કરજને છે પૂરું કરવાની આ એક ઉત્તમ તક છે. અને ખાસ કરી અને નાના ખેડૂતો કે જે પોતાની રીતે ન પહોંચી શકતા હોય તે લોકો આમાં પોતાની પતાવટથી જે અનુકૂળતા પૈસા હોય એ પ્રમાણે બેંક ઓફ બરોડા અથવા તો અન્ય બેંકોનો સંપર્ક કરી અને પોતાના લોન કેસનું સેટલમેન્ટ કરી શકે છે. આ માટે આજ ખાસ હું શ્રી પાટડિયા સાહેબ અને શ્રી કિરણભાઈનો ખૂબ ખૂબ આભાર માનું છું કે આવી સરસ વ્યવસ્થા કરી છે અને આવી સરસ વ્યવસ્થા દર વખતે કરી અને લોકો વધુમાં વધુ લોક અદાલતનો લાભ લે એવી હું અપીલ કરું છું. અને કોર્ટનો પણ હું ખૂબ ખૂબ આભાર માનું છું. ખાસ કરી અને પાટડિયા સાહેબ અને કિરણભાઈનો ખૂબ ખૂબ આભાર માનું છું કે દરેક વખતે એ લોકો વ્યવસ્થા ખૂબ જ સરસ કરતા હોય છે અને આમાં પણ લોકો વધુને વધુ લાભ લેતા હોય છે.